કચ્છના ભુજના ઉમેદ ભવનમાં વડગામના ધારાસભ્ય jignesh mevaniએ એક પત્રકાર પરિષદ યોજી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત ઇન્ટેલિજન્સ બ્યુરોના મહિલા અધિકારી રીનાબેન જીવાભાઈ ચૌહાણ પણ હાજર રહ્યા હતા. આ બેન પત્રકાર પરિષદમાં jignesh mevaniનો ફોટો પાડવા ખુરશી ઉપરથી ઊભા થયા હતા અને ફોટો પાડ્યા બાદ IB વાળા બેન ખુરશી પર નીચે બેસવા ગયા હતા અને એ જ સમયે કચ્છ કોંગ્રેસના HS Ahir નામના વ્યક્તિએ ખુરશી ખેંચી લેતા મહિલા અધિકારી IB અધિકારી રીનાબેન જીવાભાઈ ચૌહાણ છે નીચે પડી ગયા હતા. હવે આ મામલે ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi અને કોંગ્રેસ સામસામે આવી ગઈ છે. પૂરી ઘટનાની વાત કરીએ તો આ બનાવ બાદ મહિલા IB અધિકારી જે છે એ ઘાયલ થઈ ગયા છે એવું એમનો આક્ષેપ છે, જેના કારણે એમને GK general હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટનાનો CCTV video જોઈએ. આ વિડીયોમાં મહિલા IB કર્મચારી છે એ ગંભીર રીતના ઈજા પહોંચી હોય એમને, એવું તમને લાગે છે? હા કે ના? અમને કમેન્ટમાં લખીને જણાવો. કારણ કે તેમણે GK general હોસ્પિટલમાં સારવાર કરાવી છે અને ગંભીર છે એવી રીતના વાત એમણે કરી છે, આક્ષેપ કર્યા છે. સારવાર બાદ IB અધિકારી છે રીનાબેન ચૌહાણ એમણે ભુજના E division police મથકે કોંગ્રેસના નેતા HS આહિરની સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. હવે પોલીસ ફરિયાદમાં મહિલા IB અધિકારીએ, રીનાબેન જે છે એમનું નામ, એમણે લખાવ્યું છે કે HS Ahir એમને એવું કહ્યું કે તમે ખુરશી પર બેસવાને લાયક જ નથી અને તમારા માટે ખુરશી જ ના હોય. મહિલા IB કર્મચારીના આક્ષેપ મુજબ એમને એવું કહી અને જાતિગત રીતના અપમાનિત કરવામાં આવ્યા છે. HS Ahir સામે પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી અને જણાવ્યું હતું કે એટ્રોસિટી અને ફરજમાં રૂકાવટ સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈના પ્રેસ કોન્ફરન્સમાં જે બનાવ બન્યો એની અંદર જે અમારા IBના પોલીસ કર્મચારી બેન હતા એ પોતે પોતાનું કાર્ય એનું સરકારી ફરજમાં હતા. આ દરમિયાન એક જે હરેશ શિવજીભાઈ આહિર કરીને છે, જે પોતે એને ઓળખે છે કે આપ IBમાં નોકરી કરે છે, એક સ્ત્રી છે અને પોતે SC ST જ્ઞાતિમાંથી પણ આવે છે. આટલું જાણવા છતાં પણ એમણે એ બેન જ્યારે ઊભા થઈ અને એનું કાર્ય કરતા હતા ત્યારે પાછળથી ખુરશી બધાની વચ્ચે ખેંચી લીધી.
અને એ જ્યારે બહુ ખૂબ ગંભીર રીતે નીચે પડ્યા ત્યારે ખૂબ જ અટાસ્ય કરી અને બોલેલા કે તમે આ ખુરશીમાં બેસવાને લાયક નથી. એટલે એ જે અમારા પોલીસ કર્મચારી દીકરી છે એને ખૂબ જ અત્યારે આઘાતના સદમામાં છે, પોતે ડિપ્રેશનમાં પણ આવી ગયા છે. અમે ખુદ એની અત્યારે હોસ્પિટલમાં મુલાકાત લીધી છે અને સાંત્વના આપી છે કે આ ઘટના જે બની છે એની સંપૂર્ણ તપાસ થશે.
જોકે આ બનાવ આગળ વધ્યો અને ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ આમાં જંપલાવ્યું હતું.
હર્ષભાઈ સંઘવી, સત્તાઓ આવે ને જાય, સત્તાનો દુરુપયોગ ન કરવો જોઈએ કે રોજે 6 બળાત્કાર આપણા ગુજરાતમાં થાય છે. શરમ થવી જોઈએ તમને કે આ જે રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જેની સાથે ગળે મળીને ફોટા પડાવે છે એ ડ્રગ્સમાં પકડાય છે. રોજે રોજ ગુનાઓમાં ભાજપના વ્યક્તિઓ પકડાય છે. આની માહિતી આપો ને ભાઈ IB વાળાએ પણ.
આ બાબતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક્સ પર પોસ્ટ કરીને લખ્યું કે કોંગ્રેસની માનસિકતા હંમેશાથી મહિલા અને દલિત વિરોધી રહી છે. આજ ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniની પત્રકાર પરિષદ હતી, એ દરમિયાન તેમના પરમ મિત્ર કચ્છના કોંગ્રેસના નેતા HS આહિરે જુઓ કઈ રીતના જાણી જોઈને ખુરશી ખેંચી અને એક દલિત મહિલા અધિકારીને ઘાયલ કર્યા. આ બાબત અતિ નિંદનીય છે. આ એક્સ પર પોસ્ટ કરવામાં આવી, જેનો જવાબ હર્ષ સંઘવીને jignesh mevaniએ આપ્યો હતો. એમણે લખ્યું હતું, ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં AK-47થી દલિતની છાતી પર ગોળી ચલાવનાર મનુસ્મૃતિની પૂજારી એવી બંધારણ વિરોધી ભારતીય જનતા પાર્ટીના લોકો, તમને ક્યારથી દલિત અને મહિલાની ચિંતા છે થવા લાગી છે? ઉનાનો દલિત કાંડ તમારી જ સરકારમાં થયો હતો, યાદ છે ને? ધોરણ 8 સુધી ભણેલા ગુજરાતના સ્કોલર ગૃહ રાજ્યમંત્રીજી, જો તમારામાં થોડી પણ શરમ હોય તો રાજકોટમાં હાલ જ જે દીકરીના બળાત્કારની ફરિયાદ કરવામાં આવી છે એમના બળાત્કારીઓની ધરપકડ કરી અને દેખાડો. આ જે ફરિયાદ છે એ કોના કહેવા પર થઈ છે એ તો 9 ચોપડી ભણેલું બાળક પણ સમજી જાય. બાય the way, 9મા ધોરણના પાઠ્યપુસ્તકનો એક સેટ કયા એડ્રેસ ઉપર મોકલાવાનો છે એવો ક્વેશ્ચન માર્ક jignesh mevaniએ એક પોસ્ટ પર કર્યો છે હર્ષ સંઘવીને. હવે આ તો આખે આખી ઘટના છે જે મેં તમને ક્રોનોલોજી મુજબ એક પછી એક, એક પછી એક સ્ટેપ મુજબ જણાવી, પણ આ ઘટના પર ગંભીર સવાલો ઊભા થાય છે. સવાલ નંબર 1, jignesh mevaniએ કોંગ્રેસની પત્રકાર પરિષદ કરી તો એમાં પત્રકાર હોવા જોઈએ, બરોબર ને? મહિલા પોલીસ અધિકારી ત્યાં શું કરી રહ્યા છે? શું તે પત્રકાર છે? જો હા તો બરોબર છે, ઠીક છે, વાંધો નહીં. જો ના તો પછી એ બેન ત્યાં પત્રકાર પરિષદમાં શું કરી રહ્યા છે? બીજી મહત્વની વાત કે આજે બેન છે IBના અધિકારી છે, તો પછી ફરજ દરમિયાન કોંગ્રેસના કાર્યક્રમમાં એ શું કરી રહ્યા છે? શું સરકાર એમને કોંગ્રેસની કે પત્રકારોની જાસૂસી કરવા માટે મોકલ્યા હતા? ત્રીજી વસ્તુ એ છે કે બેન છે પત્રકાર નથી, વિડીયો શૂટિંગ કરવાની પરવાનગી એમને ક્યાંથી મળી?
ચોથી મહત્વની વસ્તુ કે વિડીયો શૂટિંગ કરવાની કે પત્રકાર પરિષદ કરવાની કામગીરી તો પત્રકારની છે, એ તો પત્રકારનું કામ છે, તો પત્રકારને પત્રકારનું કામ કરવા દો ને ભાઈ. પોલીસ અધિકારીઓ પત્રકારની કામગીરીમાં કેમ આવી રહ્યા છે? એમને શા માટે આવી કામગીરી સોંપવામાં આવી રહી છે? શું તમે તમારા હોદ્દાનો ફાયદો લઈ અને જાસૂસી કરાવી રહ્યા છો? શું jignesh mevani કોઈ સડકછાપ વ્યક્તિ છે કે એની જાસૂસી કરવામાં આવે ત્યાં કચ્છમાં? વડગામની જનતા એમને મત આપી અને ચૂંટેલા બંધારણીય હોદ્દાવાળા વ્યક્તિ છે, તો પછી એની જાસૂસી કેમ કરવામાં આવી રહી છે? જો તમે એની જાસૂસી કરાવો તો એનો સીધો મતલબ શું થાય કે વડગામની જનતાનો જનાદેશ છે એનું ઉલ્લંઘન કરી રહ્યા છો તમે. સમાજ માટે ખતરારૂપ જે લોકો છે ને એ ડ્રગ્સ વેચનાર લોકો છે, એ અનાજને સગે વગે કરનાર લોકો છે, એ છાત્રાલયમાં દીકરી સાથે બળાત્કાર કરનાર લોકો છે, એ નેતાઓ ફાયદો ઉપાડનાર લોકો છે, એ ગાડી ચોરી કરી અને એનું બૂચ મારનાર લોકો છે. તમારે જાસૂસી કરવી હોય તો એમની કરો ને, ત્યાં કેમ આઈબીના અધિકારી નથી મોકલતા? કેમ? કારણ કે ઘરના લોકો છે, પત્રકારો જ તમને જોવા મળે છે, પત્રકારોની જાસૂસી કરવાની. સરકારના હોદ્દાનો દુરુપયોગ કરવો કેટલો યોગ્ય છે? ગુજરાતની જનતા હવે તમે જ અમને જણાવો, કારણ કે આ તો હદ થઈ ગઈ કહેવાય.